મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ, વાગી રહ્યા છે અત્યારે 10:30. તો મિત્રો, આપણે આવ્યા પોરબંદર આપણી ગાડીએ અને જોઈ લ્યો ભાઈ, આ લીરબાઈ ગ્રુપ આપણે ડેલે આવ્યા છે મિત્રો. અહીંયા આપણી ગાડી પડી છે, લેલન છે મિત્રો, રિપેરિંગ થાય છે ને આ હે ભાઈ આપણી ગાડી. આપણી ગાડીનો કલર બલર બદલાવી નાખ્યો છે. હવે ભાઈ, મેં અત્યાર સુધી વાત નથી કરી, તો હવે કરું હું ભાઈ. આનું એક્સિડન્ટ થઈ ગયું હતું એટલે કલર બદલાયો છે મિત્રો, ને હવે કેવો લાગે જરાક કોમેન્ટ કરી દેજો. અને અંદર અત્યારે વાયરિંગ કામ ને બધું હાલે છે, તો આ વાયરિંગ કામ કરે છે ભાઈ. તો મિત્રો, અહીંયા જોઈ લ્યો, વાયરિંગ કામ હાલે છે. તમારું નામ શું ભાઈ? જયેશભાઈ વાયરિંગ કામ કરે છે મિત્રો આપણું. ને આમાં ભાઈ ડેશબોર્ડ ને બધું નવું નાખ્યું છે એક્સિડન્ટના કારણે. હવે આપણો કલર થયો મિત્રો સિલ્વર પાછો. તો મિત્રો, જોઈ લ્યો, અહીંયાથી જાય ભાઈ ડમ્પર. ન્યૂ ગાડીની ઉપર આપણે આવી ગયા છે ભાઈ, ને જોઈ લ્યો તમે ખાલી મિત્રો, આમાં કંઈ આપણે અંદર તો જાજુ ચેન્જિંગ જ નથી કર્યું મિત્રો. આ ડેશબોર્ડ નવું નાખ્યું છે, પછી આ બોક્સું, આ પેટીયું બનાવ્યું છે મિત્રો, સાઈન માઇકો તૂટી ગયો તો એના માટે. જોઈ લ્યો ભાઈ, ગાડીનું લુક હવે જ મસ્ત આવે છે મિત્રો પહેલાં કરતાં, ને કલર આપણે બદલાવી નાખ્યો સિલ્વર, ને કાચમાં મરવી દીધા છે 97. તો હવે કોઈ પણ સબસ્ક્રાઈબર ભૂટકો રસ્તામાં તો ભાઈ 97 નંબર જોઈ લેજો આપણા. તો જયેશભાઈ વાયરિંગનું કરે છે મિત્રો, પોરબંદર બોખીરા લીરબાઈ ડેલા એ બારણે છે મિત્રો અત્યારે આપણે. અને આ બોખીરાનો ટાંકો, એવું બધું હાલે છે મિત્રો અહીંયા હે અત્યારે આપણે. અને જોઈ લે ભાઈ, ઉડે તો જ આ બાકી બાવળિયાનો ભાવ. હવે મિત્રો, આપણે પાછા કન્ટિન્યુ વીડિયો આવી જશે જર્નીના. અને જોઈ લ્યો ભાઈ, ડેશબોર્ડ આ બદલાયું હોય મિત્રો, આપણે બેઠા છે અત્યારે. અને ભાઈ સિલ્વર કલર કરાવ્યો છે, એકદમ જોરદાર ગાડી લાગે છે હવે, કટ બટ ને જોરદાર આવે છે. જયેશભાઈ વાયરિંગનું કરે છે. જયેશભાઈ, આખું વાયરિંગ બાકી છે? હવે થોડુંક જ બાકી છે, દોઢ કલાક થઈ જાય મિત્રો હજી, જયેશભાઈ એમ કે છે. હોરનનું ને બધું જયેશભાઈ કરે છે. પછી આપણે હમણાં સીટું ફિટ કરવાની હોય જયેશભાઈ? બધું વાયરિંગ ફિટ થાય એટલે, વાયરિંગ પૂરું થાય એટલે. ને જયેશભાઈ, આપણું ચાર્જિંગ ક્યાં આવશે હવે?
અહીંયા સાઈડમાં આવી ગયું.
અને સાઈડમાં આવી ગયું મિત્રો, નકર ચાર્જિંગ ભાઈ હલી જતું ને એટલે ચાર્જિંગ આપણો મોબાઈલ થતો નહીં, પણ હવે થઈ જાય, હવે થઈ જાય ને જયેશભાઈ? ઓલું બોર્ડ વાળું હોય ને આપણે ચાર્જિંગ હવે. તો મિત્રો, બોર્ડ વાળું હોય તો આ ઊંચું જ નાખ્યું છે, એમાં કંઈ આપણે અંદર જાજુ ચેન્જિંગ જ નથી કરાવ્યું, બારણે જ જે ચેન્જિંગ છે એ કરાવ્યું છે, કલર બલર ને નહીં જયેશભાઈ?
બારોબાર.
બારોબારનું જ બધું છે.
જૂને જૂનું જ છે બધું.
અંદર બધું આ પેટી બનાવ્યું, ખાલી કાંધી બનાવી છે. તો એટલી વસ્તુ થાય, બાકી કઈ નથી થયું. ચાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. મિત્રો, આપણી ગાડી હવે ફાઇનલી મિત્રો આપણે ચાલુ કરી લીધી છે ભાઈ. આપણે સેલેફ મારી લીધો છે મિત્રો આપણી ગાડીનો, ને વાયરિંગનું કામ ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. લાઇટ ચાલુ, પંખો ચાલુ, બે અંદરની લાઇટો બધું ચાલુ, બધું કામ ઓકે થઈ ગયું ભાઈ. હવે આપણે ગાડી છોડવાની છે ભાઈ. હવે કેટલી ભરવા જવાનું એ ખબર નથી. તો જયેશભાઈ કામ કરે છે, આપણે અંદર છે ભાઈ અત્યારે. આપણે અહીંયા મિત્રો બ્લુ લાઇટ થાય છે, જોઈ લ્યો. એ તો મને તમને ખબર જ હશે ને ભાઈ, આપણે હનુમાન બાપાને એને અહીં ને હતા એ તો તમે વિડીયામાં જોયા છે, એ તો સંભાળીને રાખ્યા છે ભાઈ આપણે હનુમાન બાપાને બધે ભગવાન આપણે એમને એમ હે મિત્રો. તો ખાલી કલર બદલાણો છે ભાઈ ગાડીનો ને અંદરનું આ અને આ બે વસ્તુ બની છે, બાકી કઈ ગાડીમાં આપણે ચેન્જિંગ નથી લીધું. ને એક ડેશબોર્ડ આ નવું નાખ્યું છે મિત્રો, બાકી ગાડીની અંદર કઈ ચેન્જિંગ નથી. તો હાલો કન્ટિન્યુ. આ આવ્યું હોય ડિપ્રેશનમાં ભાઈ, પાણી જોવે છે ઓઇલ ને, કેમ કે અહીંયા બોખીરામાં વરસાદ બહુ પડ્યો હતો એટલે ભાઈ ઘડી ઘડી પાણી હતું, એટલે ગાડીનું શું પોઝિશન આવી મિત્રો, ડિપ્રેશનમાં પાણી આવી ગયું હોય ન આવી ગયું ઓઇલમાં. ભાઈ હવે વરે આપણી હૈદરાબાદની જર્ની મિત્રો 2-3 દિવસની અંદર ચાલુ થઈ જાય ભાઈ, ટૂંક સમયની અંદર પાછી નેક્સ્ટ જર્ની. હવે તો મિત્રો આપણે જર્ની જ કરવી છે, હવે તો ઘરે બેહવાની મરજી જ નથી ભાઈ. અને ઉડે તો જ આ, બાકી અત્યારે બાવરિયામાં ઘા હે ને ભાઈ. આ જ ગાડીની અંદર બેસીને લુક આવે છે ને માના હમ મિત્રો ગજબનો. પેલા હતી ને એનાથી પણ મજા આવે છે મિત્રો આ ગાડીની અંદર બેસીને. કલર બદલાણો અને થોડીક ચેન્જિંગ થઈ છે, એ તો આપણે રસ્તામાં એ દેખાડ્યું કે ભાઈ આ ચેન્જિંગ થઈ છે. એટલે લીરબાઈ કૃપા ડેલાની, લીરબાઈ કૃપા ડેલામાં જ થઈ છે મિત્રો આ ચેન્જિંગ. આપણે કલર તો બીજે કરાવવા જવું પડે ભાઈ, વાયરિંગ વાળા અહીંયા આવી જાય જયેશભાઈ. તો હજી તો મિત્રો આ ધૂળ્યું સાફ કરવાના છે આપણે, કાલ પધરે બધું મેલવાનું છે ભાઈ. આગલું બોનટ ખોલ્યું હોય જયેશભાઈ, હજી તો મલક કામ છે. તો હાલો મળીએ મિત્રો હવે આપણે આગળ. બધું કામ ઓલ ટોટલ થઈ ગયું હોય ભાઈ. ને હવે હેના મિત્રો આપણે અહીંયા બેઠા છે, કેમ કે ભાઈ આ જે ભટકાણી હતી ને, જે તમને ડેશબોર્ડ આ ભટકાણી હતી ને, એનો આ ડેશબોર્ડ છે મિત્રો આ પડ્યો હોય. આ ડેશબોર્ડની નુકસાની ભાઈ એટલી. ને આગળ બધો સામાન રાખ્યો હોય, હમણાં વીમા વાળા આવે તો આપણે વીમો પકવવો પડીએ ને ભાઈ. તો જોઈ લ્યો આપણે બેઠા છે ભાઈ મસ્ત મજાના. તો હાલો મિત્રો મળીએ આગળ હવે કન્ટિન્યુ. મસ્ત મજાના ઘરે પૂગી આવ્યા છે ને ભાઈ, નાહી ધોવી લીધું છે ને મિત્રો. હવે આપણે આ વિડીયો ભાઈ ટૂંકો બન્યો છે, હવે 5-6 મિનિટનો જ બન્યો છે. હવે આપણે મિત્રો મળીએ કાલના વિડીયો સાથે. અને ભાઈ કાલેથી તો તમને કાલ આપણો વિડીયો નહીં આવે મિત્રો, કાલનો વિડીયો છે પ્રમણે દી આવશે, કેમ કે ભાઈ ગાડીમાં જાય એટલે એક દી આગામી પર રાખ્યું આપણે વિડીયો. અને ભાઈ હવે ચેનલમાં જે પણ હોય એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એ બોલવું ન પડે ભાઈ, આપણા મિત્રો હોય કરી જ દે બધાય. તો મળીએ હવે આપણે નેક્સ્ટ મિની બ્લોગ નહીં મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર. ને ભાઈ નેક્સ્ટ વિડીયો આપણો જર્નીનો થવાનો હોય, મતલબ કે આપણે ગાડી ભરીને ક્યાં જવાનું હોય ને શું કરવાનું હોય તમને બધાને ખબર પડી જ જાય. પહેલાં આપણે જીવા ઉતારતા એવા જ ચાલુ કરવાના હે. તો હાલો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ હોય જય શ્રી રામની કોમેન્ટ કરી દીજો. Bye bye.